તમારે બંધ છે ને તો પછી એ મુદ્દો ચર્ચવાનો રહેતો નથી. કોઈ બીમાર પડ્યું હોય પણ હવે તમે બધા મેવામાં આગાવાલા છો એટલે લાગુ પડે ને પાછું. એટલે આગા બોલામણા પ્રથા ટોટલ બંધ કરવામાં આવે છે. કોઈને અહીંયા બીમાર પડ્યું હોય તો એના તનના હગાઈને સમાચાર લઈ જાય અને હોસ્પિટલમાં કોઈ માણસ દાખલ કરેલ હોય તો એટલે મહેરબાની કરીને ફોનથી સમાચાર લેવા, હોસ્પિટલમાં ટ્રાફિક જામ ના કરવું અને ઘરે આવ્યા પછી તનના હગા હોય એટલા જણાને થઈને સમાચાર લઈ આવવા અને એની અંદર કોઈ ઓઢામણા લઈ જવાના નહીં. રોકડ રકમ આપવાની એટલે ઓલા દર્દીને કામ આવે, નકે પછી ઘણા ભલામણ કરે. હવે ખાધું ખાધું પણ શું ખાટલો ખાય? રોજના એ દસ દસ જણા વીસ વીસ જણા થઈને બે અને ઘરધણી તો માધો થઈને હોસ્પિટલ થી માંડ આવ્યા હોય અને ફેરી માધો મહેમાન માધો કરે. હવે હાજી ખોટી. હવે આ જન્મ દિવસ, તમારા ઘરે દીકરા કે દીકરીનો જન્મ થાય તો આ કેક કાપવાનું, પાર્ટીઓ કરવાનું, આ બધું બંધ કરવામાં આવે છે. એની જગ્યાએ જે તે વિસ્તારમાં સમાજની શૈક્ષણિક સંસ્થા ચાલતી હોય અથવા તો ગામના આંગણવાડીના બાળકો હોય અથવા શાળામાં તિથિ ભોજન આપવું હોય તો તમે જન્મ દિવસના દિવસે શાળામાં તિથિ ભોજન આપી કહેશો, આંગણવાડી હોય. અને ધારો કે આપણી સમાજની આ બોર્ડિંગની જગ્યા છે તો તમારે આ લાઇબ્રેરી છે તો એમાં પાંચસો હજાર રૂપિયા એમાં આલવાના, કોઈએ કેકું બેકું કાપવાની નહીં. આ કેકું બેકું આણી કે હો આ બાજુ લાગુ નહીં પડતું. આ નવી પેઢી હે ના ના બંધ, આ કીધું ના બંધ કરવામાં આવે. હવે જન્મદિવસ વાળું પતી ગયું હોય, સમાજમાં તોડફોડની વાત. તોડફોડ એટલે કયું? ખાગાઈ કરેલી હોય ને આમ આમે વેવાઈને મેળ ના આવે તોડવાનું થતું હોય, લગ્ન કરેલા હોય અને કોઈ એવી ઘટના બની હોય કે એને આમ આમે સેટ નથી થતું તો આની અંદર તોડફોડની કોઈ રકમ નક્કી નથી કરી. અમારાથી મેળ તો આવ્યો એટલે બરોબર. પણ જે તે વિસ્તારના લોકલ આગેવાનો ગુણ દોષના ધોરણે જે તોડફોડ નો દંડની રકમ એ નહીવત ઓછી કરવી બે લાખની અંદર, અને બે લાખથી તો બે લાખ તો મેં વધારે કીધા છે લાખની અંદર. અને જે પૈસા તમે તોડફોડનાર લો એ એક ધણીને હાલવાના ને રે, એ સમાજની શિક્ષણની સંસ્થામાં હાલવાના અથવા ગૌશાળામાં હાલવાના.
આ ધણીને સોવટિયાને આલો એમાં ભાવ વધી જાય છે ભાઈ. હા, આમાં સોવટિયાને નથી આલવાના. છોરીના બાજુનો વાંક હોય કે છોકરાના બાજુનો વાંક હોય તો એક એને આપવાના નેરે, એ સમાજની સંસ્થા હોય એમાં આલવાના. અને અથવા તો તમે જે ગૌશાળામાં દાન કરવા માંગ, ટૂંકમાં એ પૈસો શિક્ષણ કે ધર્માદામ થશે, ઘર ધણીને સોવટિયાને આલવાના રહેશે નહીં. બરોબર ને? એનાથી એટલે બે ની વાત કરી ને, એમાં ગુણ દોષના ધોરણે એમાં એમાં આપણે એવી ચોખવટ ના કરી કહીએ કે આમાં કન્યા પક્ષના વાંક છે કે વર પક્ષના. એ લોકલ આપણા પછી આપણો ઓલો જજ હોય ને, એ વકીલ વકીલાત કરે, જજ એનું જજમેન્ટ આપે, અહીંયા વાહમાં કહેતા હોય, હગાવાલામાં કહેતા હોય, એટલે ટૂંકમાં ગુણ દોષના ધોરણે, બરોબર ને? જેનો વાંક હોય એ પ્રમાણે કરવાનું રહેશે. મૈત્રી કરાર, મૈત્રી કરાર એટલા માટે કે સૌથી વધારેમાં વધારે કોઈ તકલીફ હોય તો આ કાયદાના હિસાબે ઠાકોર સમાજ મોટો સમાજ હોવાથી આ મૈત્રી કરારના કારણે જેટલા પરિવારો બરબાદ થયા છે, અને પરિવારો પરિવારો બરબાદ એ રીતે, ધારો કે ઘણા બધા પરિવારોમાં હાટાની પ્રથા છે, આયા ભાઈ બહેન હોય ને સામે ભાઈ બહેન હોય. હવે વાંક એ બે ચારેયના ના હોય, એમાંથી કોઈક એક ના હોય, અને એકના વાંક હોય એનો સજા ત્રણ ને બાકીના ભોગવવાની. એટલે દીકરીના લગ્ન કરેલા હોય અને દીકરાના લગ્ન કરેલા હોય, અને બે કે અમે જે લગ્ન કરેલા રે એમને નથી ગમતું ને અમે આ મૈત્રી કરાર કર્યા, તો એમાં કાયદાની ભાષામાં આપણે કાંઈ કરી કહેતા નથી, પણ સમાજમાં એવો દબાવ લાવવાનો કે કોઈ છોકરો મૈત્રી કરાર લઈને સમાજની છોકરી લાવ્યો હોય કે બીજા સમાજની લઈ ગયો હોય તો પાંચસો જણાને એને ઘરે જઈને બેસી જવાનું અને પાંચસો જણા વાણી ઘરે બેસી જવાનું. ભાઈ અનાજી, બાકી આ મૈત્રી કરારના હિસાબે નાના નાના છોકરા મેલી અને પાછા થતી રહે કે ભાઈ મારે તો આ મૈત્રી કરાર કર્યા અહીંયા રહેવું છે, છોકરાએ શું છોકરાને શું વાંક? અને જ્યારે પુરુષ કરતા જ્યારે મહિલા આ પગલું ભરે ને ત્યારે એ છોકરાની હાલત ખરાબ થઈ જતી હોય છે. એટલે આ ઘટના ગંભીરતાથી રોકવા માટે કરીને સમાજમાં તમારે બધાને વિનંતી કરું, આનો મુદ્દો એટલે મેં હાથમાં ચર્ચામાં એટલે લીધો છે કે આ થોડું કાયદા સાથે જોડાયેલું હોવાથી તમારા છોકરાનું હગું ચાહે ના થતું હોય તો એને વાઢો મરવા દો, પણ મહેરબાની કરીને લગ્ન કરાર છોકરીના કોઈ મૈત્રી કરાર કરીને આવે ને તો એને ઘરે પહેવા દેતા નહીં. ભાઈ, તમને ખબર છે કે એને લગ્ન કરેલા છે, છોકરા છે, અને છતાં એમ કહો કે કાયદાનો ઓથ લેવડાવી અને આપણે આનું નથી થતું એટલે આપણે આ બધું બેઠું રાખવું, આ પ્રથા ક્યાંક ને ક્યાંક સમાજમાં આ ખરાબ ટેવ ચાલુ થઈ જાય કે નથી થઈ? એમ આપણી વચ્ચે દિયોદરના માજી ધારાસભ્ય અને ચાલુ ધારાસભ્ય માજી મંત્રી માજી મંત્રી આમ તો શું મંત્રીની વાત હતી એટલે માજી માજી અને સમાજનું એક ભવિષ્ય કેશાજી ઠાકોર સાહેબ આપણી વચ્ચે પધારે, એમને તાળીઓથી આપણે એમનું સન્માન કરીએ. મૈત્રી કરાર વાળું મેં કીધું એ પ્રમાણે સમાજને દબાણ મારફત આ ઘટનાઓ રોકાય એવો પ્રયત્ન કરવો પડશે. હવે સાહેબ બતાવો, હું ચાલુ રાખું, એક મિનિટ સ્ટેજ ઉપર આવી રહ્યો છું. મૈત્રી કરારમાં શક્ય હોય તો સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનોએ પોલીસને જે પોલીસ ઉપર દબાણ લાવવું પડે એ લાવી અને ન્યાયના હિતમાં નિર્ણય લેવા માટેનો પ્રયત્ન મૈત્રી કરારમાં સમાજના આગેવાનોએ અને સમાજના સૌ અગ્રગણી વડીલોએ કરવાનો રહેશે. હવે આવ્યો મરણ પ્રસંગ. તો મરણ પ્રસંગની અંદર કોઈ પણ વડીલ ઘરે મૃત્યુ થયું હોય તો એના ખીચડી, કઢી અને ઘી સિવાય, ઘી અથવા તેલ આના સિવાય બીજી મીઠાઈઓ કોઈ પણ પ્રકારની બનાવવાની રહેશે નહીં. મરણ પ્રસંગે ખીચડી, કઢી, તેલ આના સિવાયની બીજી કોઈ વસ્તુ મીઠાઈઓ બીજી બનાવવાની રહેશે નહીં. મરણ પ્રસંગે બેસણાની સમય નિયત રાખવો અને ત્યાર પછી સમય પૂરો થાય એટલે ખાટલા ઢાળી દેવા. એમાં સાહેબ આમ દાડા નક્કી થઈ જાય કે હાથ દાડા પાંચ દાડા કે એવું કઈ કેશાજી?
છ હાથ પાંચ માં છઠ્ઠે દાડે તો ઉમય હવે કરે જ છે.
અરે પાંચમા દાડે પૂરું કરવું કે એવું કઈ?
પાંચ એટલે પાંચ કે હાથ મેં દાડે પૂરું કરી દીધું બસ. છેલ્લા છેલ્લા હવે તો હાથ કોક જ
મરણ પ્રસંગે પથારી પાંચમા દિવસે ઉઠાડી દેવાની રહેશે.
પાંચ મેં કે હાથ
પણ એમાં વેસુડો આવતો હોય કે વે આવતું હોય,
ગોમમાં નાખે તો છે.
એટલે પાંચમો સાતમો દાડો.
આપણે ભગવાને જન્મ આલ્યો એટલે આ માણસો સેકન્ડમાં જન્મે છે, તો જેટાના વેસુડામાં જન્મ થાય એટલે ભગવાનને છે આપણે કહીએ છે વેસુડામાં જન્મ આપ્યો. એટલે જે દિવસે એને અગ્નિ સંસ્કાર આપ્યો હોય એનાથી પાંચમા દિવસે મહિનો પથારીએથી સંપૂર્ણ રીતે ઉઠાડી દેવાનું રહેશે. બરોબર ને? હવે થોડીક ટાઈમની કિંમત સમજો. લગ્નની તારીખો નક્કી કરવી. આમાં સાહેબને અમે બધી ઘણી ચર્ચા કરી છે કે સમૂહ લગ્ન જેટલા થાય એટલા છૂટ પણ આ બાજુ આપણે સાતલપુરની બાજુ આયર સમાજમાં વર્ષમાં એક જ વખત તેરસના દિવસે વરમાં એક જ વખત લગ્ન. એમ આપણે સમાજ મોટો છે એટલે વરમાં હજી તારીખો નક્કી નથી કરી, પણ જ્યારે આપણે આખો સમાજ એ વગર ભેગો કરવાનો છે એટલે મહા મહિનામાં પાંચ તારીખો નક્કી કરવાની અને વૈશાખ મહિનામાં પાંચ તારીખો, એટલે આખા વરમાં દસ દસ દાડા લગ્ન માટેના નક્કી કરવાના રે. એટલે એક થી એકમાં મેળ ના આવે, બે માં ના આવે, પણ દસ સુધી તો આવે કે ના આવે? આ કરાય કે ના કરાય? પછી કેવું થાય, એક દાડો આઝાદી ની આવવાનું, બીજા દાડા નાનજી ભાઈ ની આવવાનું, ત્રીજા દાડા ઠાકરાથી ના અહીંયા આવવાનું, ક્યાલમાં ને ક્યાલમાં લગ્ન હોય ને એને અઠવાડિયામાં પાંચ દાડામાં આવવાનું. એને બદલે મહા મહિનાની પાંચ તારીખો અને વૈશાખ મહિનાની પાંચ તારીખો, એ દસ તારીખો સમાજ માટે નક્કી કરવા, જેને ઘરે લગ્ન છે એના માટે. અને કોઈ એવા ઇમરજન્સી ભાઈ કરશનભાઈ આઝાદી કોઈ તમારા બોલો મેં કીધું એમ તોડફોડ વાળું કે એવું કોઈ ઇમરજન્સી લગ્ન વાળું હોય તો કરી દેવાના, ઘર ઘરના બીજા કોઈને કહેવાનું નહીં ભાઈ. અને ઓલું આ કાકાઈનું જે પેલું હોય એમાં એ આ દસ તારીખ આમ નહીં આવે હે છે ને? આ એટલે અર્જન્ટ વાળી ઈ તો કીધું ને. હા, એટલે લગ્નની તારીખ સાહેબ હજી આપણે આ જનરલ કોનામ કરવાની નક્કી અઠવાડિયા પછી આ કઈ તારીખો નક્કી કરવી ને એ બ્રાહ્મણને બોલાવીને કેલેન્ડર એક તો ધારો કે અખાત્રી છે કે ગણેશ છે કે જે મુહૂર્ત જોવું જ ના પડે એ ટાઈપનું, અને બાકીની મહા મહિનાની વૈશાખ મહિનાની તારીખો નક્કી કરવામાં આવશે. હવે શું આવ્યું ભાઈ? સમાજના કોઈ પણ સારા ખોટા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસનવાળી વસ્તુ એટલે કે બીડી, અફેણ, ગોળીઓ કે અન્ય કોઈ વસ્તુ એ તો બંધ જ છે, એ સદંતર બંધ.
એસી ટકા તો બંધ છે.
લગ્ન, જન્મ, મરણ, પુણ્યતિથિ, સગાઈ કે અન્ય કોઈ પ્રસંગ પ્રસંગે સમાજની લાઇબ્રેરી હોય તો એમાં પાંચસો કે હજાર રૂપિયા આપવા. ધારો કે કોઈની પુણ્યતિથિની ઉજવણી હોય, કોઈ તમે ઘરે લગ્ન કરો છો અથવા કોઈ સારો કે માઠો પ્રસંગ છે, તો જ્યાં સમાજની લાઇબ્રેરી હોય કે શિક્ષણનું હોય એમાં પાંચસો કે હજાર રૂપિયા આપવાના, એમાં શિક્ષણનો ભાગ કાઢવાનો. તો બસ હવે શું બાકી રહ્યું? અન્ય બાબતો દરેક આગેવાનોએ પોતાના તાલુકામાં આ બાબતે ચર્ચા કરવી. આ મુદ્દાઓની દરેક તાલુકામાં સર્વસંમતિ કરવી અને પોતાના તાલુકામાં ચર્ચા કર્યા પછી છેલ્લે ઓગણજીએ આખો સમાજ ભેગો થાય એટાણે આને બાલી હાલવાની. આજે અત્યારે આ સાહેબ પંદર વીસ દાડા પછી જ્યારે નક્કી કરીએ ત્યારે, એટલે પંદર વીસ દિવસમાં નવે તાલુકાનો આખો ઠાકોર સમાજ એ વાગડ સદારામ બાપુના ફોટો મૂકીને આ બંધારણ હેઠળ વાંચવામાં આવશે અને આખો સમાજ એને બહાલી આપ્યા પછી એનું અમલીકરણ કરવામાં આવશે. એટલે એ તો ઢોંઢના રાવણ તો બંધીએ ને, શું થયું? હા હા હા, એ તો લગ્ન મેળવાનું બંધ થઈ ગયું ને. આ ભાઈ ઓલો ફેટો બધાવા દાવા વાળું અને ઢોંઢનો કાહુમો આ બંધ કરવા બી તો ઓલા જન્મદિવસમાં આવી ગયું કે એ નહીં કરવાનું એમ ભાઈ? હે
આપણે કે આપણે પેલી લગ્નમાં ખાલી ફોન મેસેજ
હા હા હા,
પાંચ લાખ કરો.
પણ એ તો પછી વધી જાય એમાં. હા હા, ઢોંઢના કોબા માટે એટલા માટે કે તમારે ઘરે દીકરો આવ્યો હોય કે કોઈ ઓલું હોય તો તમારે એ કુટુંબ પૂરતું તમારે ઓલું કરીને જમણવાર કે ગમે રાખો તો બરોબર, બાકી એના મોટા પાયે કોઈને આમંત્રણ આલવા કે એના માટે કરીને બધા મેળાવડા કરવા બંધ. ભાઈ મરણ પ્રસંગે આપણા જે તનના હગા હોય અને હોડ ને બધું લઈને જાય છે એ બધું બંધ કરવાનું. કોઈ કોઈ પણ વસ્તુ કપડા બાને બાજરી ભલે લઈ જાય, એટલે બાજરી તો એ ઘરના કુટુંબ વાળા હોય, ગામ વાળા લઈ જાય. એ બહારથી બહારથી બંધ, એ બહારથી બાજરી બાજરી લઈને આવવાનું બંધ. જે ગામમાં કુટુંબ વાળા જે હોય એ દાણા પક્ષીઓને દાણા નાખે.
અને ફેટો લઈ બધાવા જવા માટેની પ્રથા પણ બંધ કરવામાં આવે છે. હવે ભાઈ આજે મુદ્દાઓ અનાજી લીધા, એની અંદર હવે એકથી કરીને હોળ મુદ્દાઓ લીધા. એમણે તમને આ વિસ્તાર પ્રમાણે આ સ્ટેજમાં કોઈ આગેવાનને કહેવું હોય તો છૂટવાય કે અમને આ મુદ્દો જનરલ રીતે લાગુ પડતો નહીં, ના આમાં કઈ સુધારો હોય એવું. ભાઈ હા ના, એટલે મેં તો પૂરું કર્યું. જો તો હું એમને હવે આ બંધારણમાં ભાઈ ના લગન મેલવાનું જ નહીં ભાઈ, ના ઈ નહીં નહીં નહીં. એ એવું કે છે કે તોડફોડમાં જે દંડ છે ભાઈ એ શક્ય નથી, એમાં તોડની રકમ વધી જાય પાછી. હા, અને આ તો બધાને લાગુ પડવાનું. પાછું બીજા બોલો સદારામ બાપુની, આ તો આપણે સમાજ સમાજની વાત થઈ, પણ બીજા સમાજમાં આપણો છોકરો બીજા સમાજની છોકરી લાવે કે આપણા સમાજમાંથી જાય તો એના માટે પણ સમાજે કડક રહી અને સમાજ વ્યવસ્થા હચવાય. આપણે કોઈની દીકરી સામે કોઈને લાવવી ના જોઈએ અને આપણી દીકરી જાય તો એને લાયે પાર મેલવો પડે ભાઈ. એમાં જે સામાજિક દબાણ જે કરવું પડે એ બરોબર ને? હા, એ આપણે બીજાની આબરૂ થાય એવું આપણે ના કરવું જોઈએ, પણ આપણી આબરૂ પર મોટા ભૂપે હાથ નાખ્યો હોય તો આપણે સમાજે એક થઈ. તમે આ બાબતમાં હું એટલું કહું, અત્યારે આ બધા છે કે એક સામાન્ય વાદીમાંથી કોઈ છોકરી લઈ જાય ને તો આખો સમાજ ભેગો થઈ જાય, અને તમારા સમાજ અને આપણા સમાજ એટલે આપણા સમાજમાંથી ગમે એટલી દીકરીઓ બીજો સમાજ લઈ જાય ને તો એના માટે સમાજ આક્રમક નથી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક મોટી તકલીફો ઊભી થાય રહી છે. એટલે આપણે કોઈના આબરૂ ઉપર કે કોઈની દીકરી લાવવી ને અને આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળ એ કરીને જે કરવું પડે એને લાય પાર મેળવું. એકથી કરીને કેટલા મુદ્દા થયા ભાઈ?
ઘણા અમારે અમારે થોડા વધી આ એક થી સોળ છે, પણ અમારા હજી પાંચ મુદ્દા વધે એમ.
હા, કયા એરિયા કયા કીધા ને?
એટલે એમાં ને એમાં અમુક ખાલી વપરાય એટલે ખ્યાલ આવી જાય.
હા, આ ફેટો હોય તો કીધું ને કે ભાઈ ફેટો બધાવાની પ્રથા બંધ,
આપણે વ્યસનમાં ત્રણ લીધા પણ બધી
પછી વ્યસન વાળું તો બંધ જ છે.
પછી પછી લગ્ન પ્રસંગે જે છોકરાઓ આપણી દીકરીઓના પ્રાઇવેટ મોબાઈલમાંથી વીડિયો વીડિયો ઉતારતી કોઈને કરવું ન કે એના ઉપર સખત દંડ.
લગ્ન પ્રસંગે જે દાનમાં જે દાનૈયા જાય, દાનિયા માંડવિયા, એ કોઈએ કોઈની દીકરીઓના, દાનડિયાના, માંડવિયાના કે આમંત્રિત મહેમાનોના કોઈના વિડિયા ઉતારવાના નહીં, બરોબર ને? એના હિસાબે અને કોઈનો વિડીયો ઓલો થયો તો એ કોણે ઉતાર્યો એ ખબર પડી જાય ને એનો ઓછામાં ઓછો એકાવન હજાર રૂપિયા દંડ. એટલે મોબાઈલ દસ હજાર નો હોય, એકાવન હોય ને, અને એના ઉપર પછી કાર્યવાહી તો સમાજની ને પોલીસની અલગ, બરોબર ને? ઓલા ભાઈ ભાઈ તમે સફારી પહેરીને જો, તમે અઢીમટો કે જે પહેરીને આવવું હોય તો, પણ ભાડાનું ઉતાર નહીં લાવવાનું, ઘરનું જે હોય ઓરિજિનલ પહેરીને લાવવાનું. અલા પેલા નાનિયા છે ને બે દાડા પહેલા તો હપ્તા લુગડા નાખવું ઓલું કરતા અને દાઢી કરાયા વગર કોઈ દાને ના દાતા, ને અત્યારે દાઢી વગર પૈણવા નહીં જાતા ભાઈ. હે, અને મારી વાત સાંભળો, જે તમે કપડા એ કોકનો ઉતાર પહેરીને દો એટલે બધા ઉતાર નો ઉતાર રેક ના રે, તો પહેલે દાડે તમે અઢીમટો પહેરીને દો, જે આપણું જે તમને ગમે, સફારી પહેરીને દો, સૂટ પહેરીને દો, પણ જે હોય વરરાજાને નવા પોતાના કોરા કટ કપડા પહેરીને પહેરવા લાવવાનું.
પહેરણ હોય. હા, બરાબર.